સુરતમાં જૂનાગઢ સ્વામીનારાયણ મંદિરના 7 લોકો વિરુદ્ધ ફરિયાદ થઈ છે, જેમાં જે કે સ્વામી સહિત 7 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જેમાં મંદિરની જમીન ખરીદવાનું કહી ડોક્ટર સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. કેનેડાથી 14.80 લાખ યુએસ ડોલર મોકલવાનું કહીને ચીટિંગ કરાયું હતું, જેમાં સ્વામી સાથે વીઘાના 10 લાખ, જમીન માલિક સાથે 5.80 લાખમાં સોદો થયો હતો. સ્વામી રેન્જ રોવર કારમાં આવતા અને પાયલોટિંગ કાર સાથે લાવતા હતા, તેમજ કમાન્ડો સાથે આવતા ફરિયાદી ડોક્ટરની આંખો અંજાઈ હતી. ડોક્ટરે મોટો લાભ લેવા માટે કરોડોનું રોકાણ પણ કરી નાખ્યું હતું. સ્વામીનારાયણ સંપ્રદાયના મહંત સહિત તમામ ફ્રોડ નીકળતા વરાછા પોલીસમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક સુરેશ તુલસીભાઈ ગોરી નામના એક દલાલ જે છે, સુરતના છે, એમની મુલાકાત મારે બારડોલીની અંદર થયેલી. મારા એક મિત્રનું દવાખાનાનું ઓપનિંગ થયેલું ત્યાં. પછી વાતચીતમાં એવું થયું કે હું દલાલીનું કામ કરું છું ને આવી રીતે જગ્યાનું બધું કામકાજ કરું છું. 2-3 મહિના પછી એ વ્યક્તિ મારા દવાખાને અહીંયા આવ્યા, સુરેશભાઈ તુલસીભાઈ ગોરી, અને બધી મને વાત સમજાવી કે ભાઈ, આપણે એક સ્વામિનારાયણ સંપ્રદાય છે, એને એક જગ્યા જોઈએ છે, જગ્યા પણ તૈયાર છે અને લેવાવાળા પણ તૈયાર છે, કે એ જે જગ્યા રીંઝા ગામની છે, આણંદ તાલુકાની, અને જુનાગઢ તાબાના મહંત જે કે સ્વામી કરીને જે છે એમને જગ્યા જોઈએ છે. જેવું પોઈચા સ્વામિનારાયણ સંપ્રદાયનું જે સંસ્થા છે એવી સંસ્થા ત્યાં એ લોકોને ડેવલપ કરવી છે. તો મેં એમને પૂછ્યું કે એ બધું બરાબર છે, તેમાં અમારું શું કામ છે, કઈ રીતે છે એમ? તો કે એ લોકોને કોઈ મધ્યસ્થી હોય અને તમારે એજ્યુકેટેડ પર્સન હોય અને ડૉક્ટર કે હોય તો એ લોકો એના અનુયાયીને બતાવી શકે કે અમે આ જગ્યા ડૉક્ટર પાસેથી લીધેલી છે અને સારી રીતે પેલું કામ કરી શકે અને વ્યવસ્થિત રીતે છે અને એના અનુયાયીને સમજાવી શકે અને એ લોકોનું ફંડ ફાળવણું સારું રીતે રહી શકે. તો મેં તો કંઈ વાંધો નહીં, આમાં અમારે કંઈ રોકાણ બોકાણ કે નહીં, તમારે કશું કંઈ રોકાણ કશું કરવાનું છે નહીં, એટલે અમારે કંઈ પૈસાનું કંઈ પેલું છે નહીં. છતાં એ કે તમે પેલું કરો, એટલે મેં તો મને ડાઉટ, એટલે મેં અમારા પિતરાઈ ભાઈને વાતચીત કરી. આમ 2-3 વ્યક્તિને મિત્રોને વાત કરી પણ કોઈ એમાં એગ્રી થયું નહીં. પછી પિતરાઈ ભાઈને વાત કરી તો કંઈ નહીં, આપણે જોઈએ જાણીએ. તો અમે એક ફરી મુલાકાતે ગયા તો એમના જે કે સ્વામીના ખજાનચી સ્નેહલભાઈ કરીને છે, એની મુલાકાત અમને એને તારાપુર કરાવી. તારાપુર અમે બેઠા ને આખો અમને પાયલોટ પ્રોજેક્ટ અમને સમજાવ્યો એના લેપટોપની અંદર કે અહીંયા આવી સંસ્થા પોઈચા જેવી છે, એવી સંસ્થા આપણે ડેવલપ કરવાની છે. 700 વીઘા જગ્યા છે, વચ્ચે સાબરમતી નદી નીકળે છે, 150-200 વીઘા પેલી પાર છે, બાકીની બધી 500 વીઘા આ બાજુ છે. તો રિવરફ્રન્ટથી માંડીને બધું આખો પાયલોટ પ્રોજેક્ટ બહુ 3D picture સાથેનું બધું અમને બતાવ્યું કે તમે કે બને એટલું તમે જલ્દી ફાસ્ટ કરો તો જેથી કરીને આપણે આપણું કામ ચાલુ કરી શકીએ. કાલથી જેસીબી ચાલુ કરે, તાર ફેન્સિંગ એક્સ વાય ઘણું બધું એનું કે બધાને આપણે કોન્ટેક્ટમાં છે, ઓર્ડર અપાઈ ગયેલા છે, એ બધી વાતો સાથે આપને ભરવા આવ્યા. એટલે અમને એવું લાગ્યું ભાઈ એટલું બધું છે ને એટલું બધું સારું છે, કંઈ વાંધો નહીં. પછી બીજી મુલાકાત અમે જમીન માલિકને મળ્યા, જમીન જોઈ બધી વસ્તુ, જમીન માલિકને મળ્યા. ત્યાંથી પછી અમે આ બધી વસ્તુની વાતચીત થતાં થતાં અમે જે કે સ્વામીને મળવા માટે, અમે એ અને સ્નેહલભાઈ અમે બધા જે કે સ્વામીને મળવા માટે ગયા. તો જે કે સ્વામી એવું કીધું, તમે જુનાગઢ નહીં આવો તો ચાલશે, અમે આપણે રસ્તામાં વચ્ચે મળી લઈએ. તો ઇન ડ્યુરેશન ચોટીલા લીંબડી હાઈવે વચ્ચે એક એમના હરિભગતનો પેટ્રોલ પંપ હતો, ત્યાં અમારી મુલાકાત થઈ. ત્યાં જે કે સ્વામીની એન્ટ્રી અમે જોઈ તો રેન્જ રોવર કાર, બ્લેક કલરની કાર હતી અને આગળ પાછળ બે પાયલોટિંગ ગાડી હતી અને એમાં બ્લેક કેટ કમાન્ડો ગનમેન સાથેના હતા. એટલે અમે પણ આમ ભ્રમિત થઈ આવે કે ભાઈ, એટલી બધી સારી પર્સનાલિટી સાથે છે તો કંઈક વ્યવસ્થિત હશે અને કંઈ વાંધો, એટલા લોકો એટલા વીઘાનું એ લોકો સોદો કરતા હશે તો કંઈક હશે એમ. ત્યારે મેં સ્વામીજીને એવું કીધું કે સ્વામીજી, મારું આ કામ પહેલી વખત છે અને પહેલી વખત કામ કરું છું, હું નાનો માણસ છું, મારું ક્લિનિક કરું છું, મારું ભરણ પોષણ કરું છું, જેથી કરીને આમાં મેં કઈ જગ્યાએ ફિટ ના થઈ જોજો તમે. કે જો સાહેબી કે ડૉક્ટર સાહેબી કે જો ઠાકોરજીની ઈચ્છા હોય ને તો જ એને આવો લાહો મળે ને લાભ મળે, બાકી કોઈને મળતા નથી, તમે ચિંતા નહીં કરતા, બરાબર, એવું કશું આપણી પાસે છે નહીં. આ રીતના બધી વાતચીત કરી અને એ સમય દરમિયાન મને સ્નેહલભાઈ એવું કીધું કે મહેન્દ્રભાઈ, જમીનનું કઈ રીતે આપણે શું કરવાનું, કારણ કે મને તો ખબર જ નથી કઈ વસ્તુ કેવી રીતના કેમ કરવાનું, બધું A to Z up to date સુધી આખો પ્રોજેક્ટ એનો તૈયાર જ હતો, બધી આમ કરવાનું, આવી રીતના જમીન લેવાનું, આ પેલું કરવાનું, બધી વસ્તુ એને જ કરવાનું, આપણને ખાલી મધ્યસ્થી રાખ્યા હતા કે તમે 10થી 10.5 લાખ રૂપિયા જમીનનો ભાવ કહી શકશો એ કે. મેં તો કંઈ વાંધો નહીં. એટલે સ્વામીજીને મેં બધી વાત કરી, એટલે એને કીધું કંઈ વાંધો, હું તમને 10,11,000 રૂપિયા લઈ કે હું તમારી પાસે જમીન લઈશ, ખરીદીશ. પછી અમે ત્યાંથી આવતા હતા, પછી અમે જે જમીન જે છે એ ઓલરેડી 5,80,000માં અમે ખરીદી. આ બધી વસ્તુ કરતાં કરતાં હવે વાત ત્યાં સુધી આવી ગઈ કે ભાઈ, વચ્ચેનો જે ગાળો હોય એ બધી વસ્તુ સ્વામી, સ્નેહલભાઈ, સુરેશ ગોરી અને અમારે બધા સાથે રહીને એ એમણે ભાગ લઈ લેવાનો, એમ ટૂંકમાં એ ટકાવારીમાં પેલો અમને પણ જે કંઈ દલાલી મળે એ રીતના અમને આપવાના, એ લોકો એ નક્કી કર્યું. બાકીનો જે વચ્ચેનો ડિફરન્સ છે એ લોકો લઈ, સ્વામી અને સ્નેહલભાઈ એ લોકો લઈ જાય એ રીતના, બરાબર. પછી આ રીતના વાત થતા હતા કે ભાઈ, તમારામાં સારો લાભ છે, આમ તેમ કરીને કે તમે આપણે જગ્યાનું નક્કી કર્યું તો ટોકન પેટે તમે પેલું કરો. અને આ લોકોને એવી મોડસ ઓપરેન્ડી છે, પહેલાં આવી રીતના ભ્રમિત કરી અને એવું કહે કે ભાઈ, અમે તમને ડાયરેક્ટ તમને 33 કે 30% પેમેન્ટ એક સાથે આખી જગ્યાનું આપી દો. માનો કે 90 કરોડ રૂપિયા સમથિંગ પેમેન્ટ હતો તો 30 કરોડ રૂપિયા અમે તમને એક સાથે પહેલાં આપી દઈશું ટોકન પેટે, અને બાકીનું તમે પછી જેમને દસ્તાવેજ થાય એમ પેલું કરી દો, છેલ્લે આપણે હિસાબ આપણે સમજી લેશું. આવી બધી વાત કરી, એમ કરીને એમને એને ભરમાવ્યા. પછી કે તમે એક કામ કરો, અત્યારે ટોકન પેટે તમે અને પેલા અમને આપો 1 લાખ રૂપિયા આપણે ટોકન પેટે આપે ને, એ જે આખી જગ્યાના ટોકન પેટે અમે 1 કરોડ રૂપિયા નક્કી કર્યા. તો એ સુરેશભાઈ સાધુ ભરવાડને અમે અહીંયા સુરત બોલાવી, નોટરી કરાવી અને 1 કરોડ રૂપિયાને એમને આપ્યા. ઇન ડ્યુરેશન આ લોકો રોજ અમારી સાથે ઉતાવળ કરે, તમે ફટાફટ જમીનનું કરો, જમીનનું કરો. પણ અમે સ્વામી પાસે એક સંપ્રદાય અને એક હિન્દુ ધર્મની સંસ્થાની હિસાબે અમે એની પાસે પૈસા માગી શક્યા નહીં. પછી મેં સુરેશ તુલસીભાઈ ગોરેને કીધું, મેં ભાઈ, તમે કંઈક પૈસાનું કહો, આપણે તને પૈસા આપ્યા છે પેલું અમારી પાસે, તમે એમ કે અમારી પાસે તમારે કંઈ શું કંઈ પૈસા આપવા નથી, છતાં કેમ આવી રીતના કરો છો એમ. તો કંઈ નહીં. તો પછી અમે જે કે સ્વામી અમને 5 લાખનું આંગળીયું કર્યું અને 5 લાખ રૂપિયા આપ્યા. બાકીનું પછી રોજ ઉતાવળ કરે, જમીન માલિક પણ અમારી પાસે માગે, એને એમણે કીધું કે આપણે 2 થી 3 મહિનામાં આખો ટોટલ પ્રોજેક્ટ પૂરો કરી દેવાનો છે. છતાં અમે આની પાસેથી એમણે લોંગ ડ્યુરેશન લઈને પેલું કર્યું. પછી એ ઘટના બનતા બનતા એ લોકો પાછું નવું નાટક લાવ્યા કે પહેલાં એવી વાત કે આપણે બ્લેકમાં કરશું, બ્લેકનું કરીને કે વ્હાઇટમાં કરશું ને બેંક થ્રુ કરશું, બધું કંઈ વાંધો નહીં જે રીતના હોય, કે ટેક્સ અમે ભરી દઈશું, આ રીતની બધી વાત કરી. પછી ત્રીજું નાટક એવું લાવ્યા, અમારા ઓલરેડી 3 મહિના વીતી ચૂક્યા હતા, એ લોકો એક પણ રૂપિયો આપ્યો નહોતો. રોજ નવું નવું નાટક લાવે, રોજ નવી નવી એક વાત મૂકે, પેલો કરે અમે ફોન કરીએ એનો ફોન નહીં આવે, અમે ફોન કરીએ એટલે રોજ નવી એક વાત મૂકે એ લોકો. પછી કે હવે અમે અહીંનું જે હતું ને એ બધું કેન્સલ થયું છે, પણ અમારા હરિભક્તો જે કેનેડા છે ત્યાંથી આપણું પેમેન્ટ ફંડિંગ આવવાનું છે કે સ્નેહલભાઈ કે, તો કે કંઈ વાંધો નહીં, આપણે ત્યાંથી પેલું કરીએ કે તમે તમારા બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવો. તો કરંટ એકાઉન્ટ ખોલાવીને પેલું કરે એટલે એને કે અમે બેંક તમારા બેંકમાં પૈસા ટ્રાન્સફર કરાવી. કરંટ એકાઉન્ટ ખોલાવીને એટલે એને મારા બેંકની અંદર લગભગ સમથિંગ 14 લાખ યુએસ ડોલર, કરીબન 20 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા મેલમાં, બરાબર. મને કે તમારા બેંકમાં જોયો મેલ તમારામાં આવ્યો છે, ફંડ તમારા બેંકમાં એકાઉન્ટમાં ટ્રાન્સફર થયું છે. તો કંઈ વાંધો, બેંકમાં ગયો, બેંકવાળાએ મને મેલ કાઢીને આપ્યો કે ભાઈ તમારા બેંક એકાઉન્ટની અંદર એટલો મેલ આવેલો છે ફંડિંગનો, પેલું છે, પણ પૈસા આવ્યા નહીં. બેંકવાળાએ કીધું ભાઈ આટલું બધું ફંડિંગ આવશે, તમારે મને પુરાવા પ્રૂફ આપવા પડશે. મેં કંઈ વાંધો, મેં સ્વામીજીને વાત કરી, સ્વામીજી મેં તો આ રીતના છે. કે સાહેબ તમે એની ચિંતા કરો, એ બધું અમે ખોલી લઈશું કે બધું બરાબર, એ અમે બધું શું સેટિંગ કરી દઈશું. પછી એ જે 2 દિવસ થયા, 3 દિવસ થયા, પણ બે એકાઉન્ટમાં પૈસા આવે નહીં. રોજ અમે એની સાથે વાત કરે એટલે રોજ નવું નાટક લાવે. પછી છેલ્લે ત્રીજે દિવસે એને એવું મને કીધું કે સાહેબ આપણા પૈસા જે છે ને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં આપણા પૈસા પડ્યા છે અને ત્યાં એમાં ટેક્સ ને બધું ભરીને કરવું પડે, છૂટા કરવા પડે એમ છે ને, એનો વહીવટ કરવો પડે એમ છે સાહેબ, તો તમે એક કામ કરી શકશો કે અત્યારે તો અમારી પાસે હાલમાં અમે દિલ્હી છીએ અને કશું પેલું છે ને, તો તમે અમને 50 લાખનું એડજસ્ટમેન્ટ કરી દો, તો 2 દિવસ જે પૈસા રિલીઝ છે તમારા એકાઉન્ટમાં આવે એમાં તમે 50,000 રૂપિયા મરજે લઈ લેજો તમે. પછી એમ કરીને 50 લાખ રૂપિયા એને અમારી પાસે 2 દિવસમાં આંગળી ત્યાં દિલ્હી કરાવડાવ્યું, દર્શનભાઈ અને વિવેકભાઈના નામથી.